એવી જુનાગઢની એક સત્ય ઘટના આપને તમને. અમારે જુનાગઢમાં લાડડીબુ અને બાવલો બે ભાઈ બેન હતા સાહેબ, કઠિયારાના, અને લાકડા વેચવાનો ધંધો કરે. ગિરનારમાં જાય, ડુંગરમાં જાય, તલેટીમાં જાય, ત્યાંથી લાકડા કાપી આવે અને ભારા લઈ લે અને બજારમાં ભાઈ બેન ઉભા ઉભા, ગરીબ માવતર મરી ગયેલા બે ભાઈ બેનને મૂકીને પછી લ્યો લાકડા, લ્યો લાકડા, લાકડા વેચીને એમાંથી જે કાંઈ મળે એમાં ગુજરાન કરે છે. અને એકવાર બાવલે આવીને એટલું કીધું, લાડડી બુ, તો કે હા ભાઈ, મારે થોડું ખાવું છે, ભૂખ લાગી. તો કે કાંઈ નથી ભાઈ, ઘરમાં કાંઈ નથી, આજ હું એ ભૂખી બેઠી છું એમ. તો હાલ લાકડા કાપી આવીએ. તો કે દાંતરડું બૂઠું છે, કકરાવવું પડે એમ છે, લાકડા કાપે એમ નથી, નકર તો હું એકલી ન કાપી આવું, વેચી આવું અને કંઈક પૈસા લે આવે તો હું રસોઈ બનાવીને તને જમાડું હું જમી લઉં એમ. એમ તો દાંતરડું કકરાયું નહીં. લુહારની કોડી કે ગઈ હતી, પણ એને કીધું પૈસા હોય તો દાંતરડું કકરી દઉં એમ. લાય, એટલે બાવલો ગયો દાંતરડું લઈને લુહારની કોડી કે આ દાંતરડું કકરી દો. તો કે ભાઈ તમારી બેન આવી હતી, મેં ના પાડી કે પૈસા નથી, અમે કેમ દાંતરડું કકરી દી લુહાર કે. એટલે બાવલો કરી કર્યો બહુ કે અમે ગરીબ માણસ છીએ, અમારા માવતર મરી ગયા છે, લાકડા વેચીને અમે ગુજરાન કરીએ છીએ, તો આમાં આ દાંતરડું કકરી દો ને, અમે પછી તમને દઈ દેશું એમ. કે નહીં, બહુ કર્યો કે નહીં દઉં ને આ ભવે, બાવલો કે તો આવતે ભવ તારે જન્મ લઈને પણ ઋણ ચૂકવી દે તારું, મને તું દે એમ. અને દાંતરડું કકરી દીધું સાહેબ. અને બે ભાઈ બેન ગિરનારમાં ડુંગરમાં ગયા, લાકડા કાપી કાપી બે માથે ભારા લઈ અને તળેટીમાં, ગિરનારની તળેટીમાંથી જુનાગઢ તરફ આવતા હતા. એમાં દામોદર કુંડની રોડની આ બાજુ ગુણાતીતાનંદ સ્વામી બેઠેલા સાહેબ. હા, અને આમ ધ્રુજે બહુ, ટાઈટ બહુ હોય, આમ ધ્રુજતા હતા. એટલે બાવલાનું ધ્યાન પડી ગયું કે લાડુબુ કોક સ્વામીજી બેઠા છે અને ટાઢ વાતી હોય એમ લાગે છે. ગયા એટલે કીધું સ્વામીજી ટાઢ વાય? તો કે હા બેટા, બહુ ટાઢ વાય છે, બહુ ટાઢ વાય. જે લાકડા વેચી પૈસા આવે એમાંથી પેટ ભરવું તું, એ લાકડાની ધૂણી કરી દીધી સાહેબ બાવલા લાડડી બુએ. સ્વામીજી તમારી ટાઢ ઉડી જાય ને, એટલે લાકડા બાળ્યા અને ટાઢ ઉડી ગઈ. ટાઢ ઉડી ગઈ ને એટલે ગુણાતીતાનંદ સ્વામીના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, બેટા આજથી તમારી ઉપરથી ભારા કાયમને માટે ઉતરી ગયા. બાવલાને લાડરીબુને એમ થયું સાધુ કેવા ભોળા હૃદયના હોય, એટલું આપણું તાપણું કર્યું તો એમ કીધું તમારી ઉપરથી ભારા ઉતરી ગયા, એમ કઈ ઉતરી જતા હશે, પણ સાધુ આપણે સારું લગાડે. અને સાહેબ ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો સાચા પડ્યા. લાડડીબુ બેન એની બહુ રૂપાળી હતી અને જુનાગઢ નવાબે ભવિષ્યમાં એની સાથે લગ્ન કર્યા સાહેબ.
અને બાઉદીન બાવલો મટીને બાઉદીનભાઈ દીવાન બન્યા. બાઉદીનભાઈ જુનાગઢના નવાબના દીવાન બન્યા સાહેબ. અને દીવાન બન્યા પછી કારભાર લીધો હાથમાં અને થોડોક ટેક્સ નાખ્યો જુનાગઢની માથે, થોડોક કટાક ટેક્સ નાખ્યો, કરવેરો નાખ્યો અને જુનાગઢની પ્રજા હલબલી ગઈ. અને બંગલામાં જે બાઉદીનભાઈ રહેતા હતા ત્યાં માણસોના ટોળે ટોળા ગયા કે બાઉદીનભાઈ એટલો ટેક્સ અમે ન ભરી શકીએ, આટલા કરવેરા ન ભરી શકીએ. એટલે ઝરૂખામાં બાઉદીનભાઈ દીવાન આવીને એમ કહે છે કે એક નજીવો કરવેરો તમારાથી નહીં ભરાય. એમાં ઓલો લુહાર હતો ને એ આગળ આવીને એટલું બોલ્યો, બાઉદીનભાઈ નો હોય તો દાંતડા કકરાવાના નો હોય ભાઈ, હે નો હોય તો દાંતડા કકરાવાના નો હોય. ઓહો, અને એને થઈ ગયું. આ સમય સમય બનવાલ હે નહીં પુરુષ બનવાન, કાબે અર્જુન લૂંટ્યો ઓહી ધનુષ ઓહી બાણ, નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, મેં દીધા દાન હાથે આજ હું યાચી રહ્યો છું, છતાં સમયનું રમકડું બની મારા પ્રભુને ગમ્યો છું, કારણ એને જેમ રમાડ્યો એમ હું રમ્યો છું. અને ટેક્સ માફ કરી દીધો, કરવેરા માફ કરી દીધા. આજે પણ જુનાગઢ તમે આવો, આમાંથી કોઈ આવ્યા છો જોયું પડે છે, બાઉદીન કોલેજ ઈ બાઉદીનભાઈની સાક્ષી પૂરે છે. બાઉદીન કોલેજ સાહેબ આજે કહેવાનો અર્થ, ધણી એવા ધારવા જોઈએ, સદગુરુ એવા હોવા જોઈએ કે જે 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 લાગી જાય તમને, તમારું ભવિષ્ય ઉજળું કરી દે. હે, અને સંસ્કારને આવતાય પેઢીયું લાગે. બીજી વાત, સંસ્કારને આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે સાહેબ. સંસ્કાર કોઈ એવી ચીજ નથી કે આજે આવીને કાલે વહી જાય, મહિના જ બીજે આવ્યા પછી આવીને બીજે બે મહિના પછી વહી જાય, એવું નહીં. એને જાતાય પેઢીયું લાગે, સંસ્કારને આવતાય પેઢીયું લાગે. સંપત્તિમાં એવું નથી. સંપત્તિમાં તો શું છે, દિયાઈથ મેં મને તમને લોટરીની ટિકિટ લાગી જાય ને તો કરોડપતિ થઈ જાય દિયાઈથ મેં. હાલો 5 વાગે ને મને કહો કે ભીખુદાનભાઈ તમને કરોડ રૂપિયાની લોટરી લાગી, એટલે હું 7 વાગે કરોડપતિ થઈ ગયો કે ન થઈ ગયો 2 કલાક પછી? હે, અને બીજે શેર બજારમાં ડૂબી જાય તો રોડપતિ એ થઈ જાય. સંસ્કારમાં એવું નથી, એને આવતા પેઢીયું લાગે, જાતા પેઢીયું લાગે સાહેબ. સંપત્તિમાં નથી એવું. સંપત્તિ તો આજે આવીને કાલ વહી જાય, શેર બજારમાં ડૂબી જાવ તો. સંપત્તિ માધ્યમ જરૂર છે, મેં તમને કીધું એમ, સર્વસ્વ નથી. ભારત છે એ ઋષિમુનિઓનો દેશ છે, ભારત છે એ ત્યાગીઓનો દેશ છે, સમર્પણવાદીઓનો દેશ છે સાહેબ. હે, એટલે અમારા કવિ લખે છે, દેવાની મજા કેટલી છે ને લેવાની મજા કેટલી છે. હે, એ તો અખતરો કરજો કોક દી. હા, કોકને કંઈક દેતા હો, સાધુ સંતોને, બેન દીકરીને તમે કંઈક આપતા હો, એક એનો ફોટો પડાવજો અને એક કોકની પાસે 100 રૂપિયા ઉછીના લેવા જાવ એનો ફોટો પડાવજો. એટલે બે ફોટો હામાં રાખશો એટલે કેમેરો કહી દે કે દેવામાં મોઢું કેવું છે અને લેવામાં મોઢું કેવું છે સાહેબ.
આ ભારત છે એ દાતારનો દેશ છે, સંત સાધુનો દેશ છે સાહેબ, સંસ્કૃતિનો દેશ છે. ઇલેક્ટ્રિક બિલ આપણે આવે, પણ સૂર્યના બિલ નથી આવ્યા, ચંદ્રના બિલ નથી આવ્યા, વરસાદના બિલ નથી આવ્યા, પવનના બિલ નથી આવ્યા. એ બિલ આવ્યા હોત તો આપણે આપઘાત કરવી ન પડત. એ બિલ ભરી શકીએ આપણે કોઈ દી? આપણે થોડા ઘણા બિલમાં જો ઘીરે ઘીરે છેડા ફેરવી નાખતા હોઈએ તો ઓઈલા બિલ તો મારી નાખે, મને ને તમને જીવવા ન દે કોઈ દી. હે, મારા પ્રભુએ મને પવન આપ્યો, પાણી આપ્યું, વરસાદ આપ્યો, બધું આપ્યું ને એકેયનું બિલ નું આપ્યું. કવિ કયો, હા, માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું. ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, એનો સેવક છું. સ્વામિનારાયણ મંદિર, કૃષ્ણનું મંદિર, રામનું મંદિર, મા ભગવતીનું મંદિરે જે જાય છે દર્શન કરવા, એ અનુલક્ષીને આ કવિ લખે છે. અને પછી બહુ સારી વાત છે કે ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, મારો પ્રભુજી ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. બોલો, હંસને મોતી ના દે, માનસરોવરના હંસલાને મોતી આપતો હોય પરમાત્મા, તો મને ને તમને બટકું રોટલો નહીં આપે ભલા માણસ? પણ આપણે વિશ્વાસ નથી. વિશ્વાસ એટલે શું ખબર? તમે દૂધ મેરવો, બેનો દીકરીઓને ખબર હશે, તપેલીમાં દૂધ પડ્યું હોય, એને મેરવવું હોય, દહીં કરવું હોય, તો છાંટો છાશ નાખી, છીપું ઢાંકી આખું ઘર હુઈ જાવ એટલે હવારમાં ઢેફું થઈ જાય. એ શ્રદ્ધા થઈ. પણ ઉઠી ઉઠીને સીબા ઉસકાવ્યા કરો, જામ્યું છે કે નહીં, જામ્યું છે કે નહીં, જામ્યું છે કે, તો મરો તોય ન જામે કોઈ દી. ઈ અંધશ્રદ્ધા છે સાહેબ, એ અવિશ્વાસ છે. વિશ્વાસ તો સંપૂર્ણ શરણાગતિ હે.